નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગોંડલ એ રાજનીતિથી લઈને સમાજ જીવન બધા માટે અત્યારે એપિસેન્ટર હોય છે. દરરોજ ગોંડલથી એક નવા સમાચાર સામે આવતા હોય છે. ગોંડલ અને એની આસપાસ જોડાયેલા લોકો, એ ચર્ચાઓ સાથે જોડાયેલા નામો એ સતત એવું કહેવાય કે લાઇમલાઇટમાં રહેતા હોય છે. એમાંથી એક જિગીશાબેન પટેલ, જે પાટીદાર અગ્રણી છે, એમનો એક ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોમાં એ બન્ની ગજેરા સાથે વાત કરતા દેખાય છે. ખોડલધામ પર ઘણા બધા આક્ષેપો કરતા દેખાઈ રહ્યા છે. ખોડલધામના જે ટ્રસ્ટી છે એમના પર આક્ષેપ કરતા દેખાય છે. Jagdish Mehta તમને વરિષ્ઠ પત્રકાર સ્ક્રીન પર દેખાતા હશે, એમની સાથે વાત કરવી છે. જગદીશભાઈ, પહેલા તો ખોડલધામ જે વર્ષોથી ચર્ચામાં રહ્યું છે, રાજનીતિ અને બંને રીતના એને ચર્ચાનું કેન્દ્ર માનવામાં આવે છે. અત્યારે જિગીશાબેનનો જે ઓડિયો વાયરલ થયો છે તમે સાંભળ્યો હશે, એ વિષય પર વાત કરવી છે. એ ઓડિયો જિગીશાબેન તો એવું કહે છે કે મારો નથી, પણ એ વર્ષો પહેલાનો ઓડિયો હોય એવું કહેવામાં આવે છે. આ રાજનીતિ અને સમાજ જીવન આ બંનેને ભેગું કરીએ તો કેમ સતત આ પ્રકારના ઓડિયો વાયરલ થાય, ખોડલધામ પર આક્ષેપ લાગે કે પછી નરેશભાઈ પર આક્ષેપ લાગતા હોય છે?
પાયલબેન, જેમ તમે કીધું એમ પેલા તો મેં એ ઓડિયો સાંભળ્યો નથી, કારણ કે આજે અમે અમારા એક ઓફિશિયલ કામમાં હતા વ્યસ્ત. પણ ઓડિયો વિશે સાંભળ્યું છે કે આવો ઓડિયો જાહેર થયો છે. પણ એટલું બેન હકીકત છે, અત્યારે જે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એની જે દુનિયા છે એ આઈ, એનો જે રીતે વ્યાપ છે ચારેકોર, એટલે સીધે સીધું આંધળુકિયા કરી શકાય તેમ નથી કે આ ઓડિયો જિગીશાબેન પટેલ નો જ છે એ આપણે કોઈ કાળે સર્ટી આપી શકીએ નહીં. એમાં અવાજ એના જેવો છે, સામે ભાઈ બંની ગજેરા છે, એને બધું કહેવાય છે, કહેવાય છે એ જુદી વાત છે. પણ તમને ખબર જોની લીવર જે છે એ અનેક કલાકારોના અવાજ કાઢી શકે છે. એવી રીતે આ એઆઈ ની દુનિયા છે, એટલે મે બી સંભવ છે કે કોઈ કે આવી, કારણ કે ગોંડલ શબ્દ તમે જે કહો છો બધું જ સંભવ છે ત્યાં. ગોંડલમાં બધું જ સંભવ છે. જે ગઈકાલે ફરિયાદી હોય આજે લાભાર્થી સાબિત થાય છે, આજે લાભાર્થી હોય ગઈ આવતીકાલે પીડિતા સાબિત થઈ જાય. સમજાય છે ને બેન? ગોંડલની સ્થિતિ એવી છે, ગઈકાલે જે ફરિયાદી હોય એ ખબર પડે કે ઓહો આ ફરિયાદી નથી, આ તો લાભાર્થી છે. અને ગઈકાલે જે લાભાર્થી હતી ખબર પડે આ તો એ પીડિતા છે. ફરિયાદ ગમે ત્યારે ગમે તેમ થઈ શકે. જ્યાં સુધી જિગીશાબેન નો સવાલ છે, હું એના વિશે બિલકુલ અજ્ઞાન છું ને જેટલું જાણકારી છે એ જાહેર જીવનમાં જે કઈ છે એટલી છે. હું વ્યક્તિગત નથી અને મળ્યો નથી, મળવા ઈચ્છતો પણ મળ્યો નથી, અને એના વિશે મને બહુ ડિટેલમાં ખબર નથી તેણી શ્રી શું કરે છે. પણ એટલું કરવું છે કે એ ખોડલધામમાં કંઈક નાના મોટા હોદ્દા ઉપર છે યા તો ખોડલધામ સાથે સંકળાયેલા છે. અને બીજું કે એ ગોંડલમાં રસ લઈ તો આપણે એની તો મિટિંગ થઈ ગઈ અને આપણે તમારી ચેનલ ઉપર ધબધબાટી પણ થઈ ગઈ.
તેથી મેં બેનને બહુ વિનમ્રપણે કીધું તું કે બેટા, તમે પેલા મારી વાત સાંભળો, અમે તમને જરાય ખરાબ કહેતા નથી. હું તમને એમ કહેતો હતો કે ગોંડલને જો તમે જ આવી રીતે એમ કે ગુંડા મુક્ત કરી શકવાના હો તો હર્ષ સંઘવીનો પગાર ખોટો દેવો યોગ્ય ન ગણાય, કારણ કે એ જવાબદારી હર્ષ સંઘવીની છે, કાયદાની છે, પોલીસની છે. તમે બાયું ચડાવો તો ગજબ ન કહેવાય. પણ હવે ઈ તે દિવસની વાત હતી, એટલે અમે એ પહેલી વખત ટૂંકમાં મળ્યા અને એના વિશે મેં આટલું જાણ્યું કે તેઓ ફાયર બ્રાન્ડ છે, ભગવાન એને સુખી રાખે. પણ આજની વાત છે, તે દિવસે તો એણે તો બધું કીધું તું, જગાલાલ શબ્દ વાપરેલો. મેં કીધું સામાન્ય રીતે છે ને, મારું નામ Jagdish Mehta છે અને જગાલાલ કે ફલાણાલાલ કે કાંતિલાલ કે મગનલાલ છે ને એ જમાઈને કહેવામાં આવે, એ સિમ્પલ વાત નથી. જે નામ હોય એનાથી જ બોલવું જોઈએ. એટલે મેં ત્યારે જ બેનને એમ કીધેલું, બેન તમે જરાક આઉટ ઓફ વે જઈને બોલો છો એ ઉચિત નથી, તમારા જેવી વ્યક્તિ માટે આ શોભે નહીં, અને અમારું બી સ્તર નથી કે અમે તમારી હારે તૂતા તૂતીમાં વાત કરીએ. અમે તથ્ય આધારિત વાત કરવા ટેવાયેલા છીએ અને જે સાચું છે એ કહીએ છીએ. તમને સાચું લગાડવા આટલું નથી કહેવાનું, જે સનાતન સત્ય છે તે જ કહેવાનું છે. આજે શનિવાર છે એ તો છે, દુનિયા આખી ગમે એમ કે ગમે કોઈને ગમે ન ગમે એ એનો વિષય છે, પણ આજે શનિવાર છે એમાં કોઈ ફેરફાર નથી. એના જેવી વાત મેં જે તે સમયે કરી હતી ત્યારે મેં એમ કીધેલું જિગીષાબેનને કે બેન તમારા વિશેની પણ કેટલીક અફવાઓ ઉડી છે, પણ હું તો કહેતો નથી. મેં ત્યારે આ વાત કરેલી છે, તમે આપણા જે મુલાકાત, હા, કે બેન તમે મારા વિશે કયો છો કે તમે જયરાજસિંહ બાપુથી કાં તો ફાટી પડ્યા ને કાં કાવડિયા લઈ આવ્યા, બધી ઘણી બધી. પણ મેં ત્યારે એમ કીધું હતું કે જયરાજસિંહ બાપુ પણ વિદ્યમાન છે, બાકી બધા લોકો જેના તમે નામ આપો છો કે મેં એની કાં ફેવર કરીને કાં એના પૈસા ખાઈ ગયા ને કાં અમે એનાથી ફાટી પડ્યા, તો એ તો વિદ્યમાન છે ને, છે ને ગોંડલમાં કે નથી? તો હાલો આપણે ગોંડલ જઈએ અને જયરાજસિંહ બાપુએ મને પાંચ રૂપિયા આપ્યા એવું સાબિત કરી દો એટલે આપણે ચોથે માળેથી ખાપકી જવાનું, બીજું હું ત્યાં. પણ આક્ષેપ ધણ તમે અંધાધૂંધ ગોળીબાર જેમ આતંકવાદી કરે એમ તમે ગમે એની ઉપર આવી રીતે આમ છાણના છાંટા ઉડાડીને વયા જઈ શકો નહીં, કારણ કે તમે એકની સામે ઉડાડો ત્રણ આંગળી તમારી સામે હંમેશા ચિંતાતી હોય છે. આપણે જોઈએ છીએ આમ કોકને આંગળી છે ત્રણ આપણી બાજુ હોય. આજે ઈ થઈને તો રહ્યું, પણ જો ઈ વિડીયો સાચો હોય તો આપણને ઈ ખબર નથી, એટલે આપણે કહી નથી શકતા કે આ વિડીયો ખરેખર એનો, એને ના પાડી છે. મેં ક્યાંક વાંચ્યું છે, મને કોઈ ફોન ઉપર કીધેલું કે કોઈ એક ચેનલની સાથે બેને વાત કરી અને એને કીધું કે આ એ આઈ નો જમાનો છે, એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નો જમાનો છે, અને કોઈ કે આ એમાં કંઈક હળી હંચો કર્યો છે, પણ આ ઓડિયો કે વિડીયો મારો નથી ઓડિયો.
આમાં તો બેન હવે સૌથી વધુ પાયલબેન નરેશભાઈ પટેલ એને તમારે ભૂંગળા લઈને જવું જોઈએ દરેક ચેનલ વાળાએ, કારણ કે એમાં એનો ઉલ્લેખ છે એવું મેં સાંભળ્યું છે કે કોઈ એક ફાર્મ હાઉસમાં એનો ઉલ્લેખ છે, નરેશભાઈ પટેલની વાત છે, એક છોકરીની વાત છે, એમાં એમ કીધું છે કે તમે બ્લેન્ક સીડી લઈ જાઓ અને એમાં છોકરી છોકરીનો જે હા સીડીમાં છોકરીનો જે ફોટો છે એને તમે બ્લર કરી દો. તમે જુઓ એ આ જો ઓડિયો જેણે બનાવ્યો હોય અને એનો દોષિત જે હોય તે, પણ કેવું પ્લાનિંગ ચાલે છે તમે જુઓ. આપણે જેને તથાકથિત નાદાન કે બેવકૂફ સમજીએ એવા નથી હોતા બેન. આ દુનિયા એટલી બધી વિશાળ છે એટલે મને ઘણી વખત આશ્ચર્ય થાય છે. તમે અઢાર વર્ષે જ મતદાનની કહો છો, છ થી સાતમું વર્ષ થાય કે તો તમે એની પાસેથી ટિકિટ આખી લ્યો બસમાં, છ વર્ષથી મોટા છોકરાની ટિકિટ આખી લ્યો છો, મતદાનની ઉંમર જે તમે અઢાર પછી લ્યો છો. એમ હવેના યુગમાં આ જે ઓડિયો કે વિડીયો રજૂ થયો, આ તો નરેશભાઈ પટેલ તો બહુ ખમી ખાય એવા માણસ છે, શક્તિશાળી માણસ છે, લેવા પટેલના એવડા મોટા દિગ્ગજ નેતા છે, એટલે ઈ તો ખમી હકે, એ હચમચી ન જાય. ખૂંદી ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ સાયરા નીર સમાય. તમામ નદીઓના પાણી દરિયામાં જાય, દરિયો ક્યારેય છલકાય નહીં. આ ઓડિયોમાં જે આક્ષેપો કરવામાં આવ્યા છે એનાથી નરેશ પટેલ જરાય છળી મરે નહીં. શું કામ? નરેશ પટેલની જે શખ્સિયત છે બધા એને જાણે છે. એની રાજકીય આકાંક્ષાની વાત હોત તો હજી લોકો હા પાડત. એનું જ્ઞાતિવાદ અથવા તો ખોડલધામ પ્રત્યેના સમર્પણની વાત હોત હજી લોકો હા પાડે. પણ નરેશભાઈને જે નકશીખ ઓળખનારી કેટલીક વ્યક્તિઓને હું પણ નકશીખ ઓળખું છું, એના કહેવા અનુસાર નરેશભાઈ નોનવેજ અને નરેશભાઈને કાંઈ લેવા દેવા નહીં. તો બાકીની વાત જે છે, આક્ષેપ જે છે ઓડિયોમાં,
આ આક્ષેપ જયેશ રાદડિયાએ પણ ઘણા ટાઈમ પહેલા લગાડ્યા હતા જ્યારે ચૂંટણીઓ હતી ઇફકોની અને એની, ત્યારે પણ નરેશભાઈને ઘણા બધા આક્ષેપોના એ શિકાર હતા.
ના બેન, ના ના પાયલબેન, એ આક્ષેપ અને આમાં આડા ગાડાનો ફેર. જયેશભાઈએ આક્ષેપ લગાવ્યા હતા એ પોલિટિકલ હતા કે નરેશભાઈ પટેલ ખોડલધામને એપી સેન્ટર બનાવી મારી રાજકીય કારકિર્દીમાં દખલગીરી કરી રહ્યા છે, આવો આક્ષેપ હતો. એ તો પોલિટિકલી હતો, એમાં ક્યાંય દારૂ એટલે કે શરાબ, શબાબ, માંસ, મટન, નેવર, એવી કોઈ વાત હતી જ નહીં. એટલે તો આજે આ શોકિંગ ઓડિયો તરીકે આખા સોશિયલ મીડિયાના યુગમાં ધૂમ મચાવે છે. જુઓ, કારણ કે એમાં બે વસ્તુ ક્લિયર થાય. નરેશભાઈ વિશે જેટલી વાત કરવામાં આવી છે, નરેશભાઈની આલોચના પોલિટિકલી આપણે ઘણી વખત કરી આલોચના કે ભાઈ તમારી કોઈ સ્થિતિ સ્પષ્ટ નથી હોતી એટલે આખો સમાજ તમારા કારણે ગેરમાર્ગે દોરાય છે. બસ આપણી પણ કહેવાનું એ હતું, નરેશભાઈ કઈ આપણા એનું એવડું મોટું લેવલ છે કે હું એની હારે દુશ્મનાટ કરું તો મને દુશ્મન ન માને, કારણ કે એનું લેવલ એવડું મોટું છે ને મારું કઈ છે નહીં. એટલે આપણે એની હારે કોઈ બીજો પ્રશ્ન જ નથી આવતો. આપણે એમ કીધું કે ભાઈ તમે નેતા છો, લેવા પાટીદાર સમાજના અગ્રણી છો, ખોડલધામના પ્રણેતા છો, તમારી એક સુસ્પષ્ટ નીતિ હોય તો લેવા પાટીદાર સમાજને ખબર પડે કે દૂધ દોણામાં જાય છે કે હેઠું. એ નહીં હોવાને કારણે દર ચૂંટણીમાં પાટીદાર સમાજ છે હાંસિયામાં ધકેલાય છે અથવા તો અસમંજસમાં મુકાઈ જાય છે. જયેશ રાદડિયાએ ઇફકોના ડિરેક્ટર વખતે પણ આક્ષેપ કર્યા. બેન, આક્ષેપ આવા હતા કે ખોડલધામ જે કોઈ ધાર્મિક સંસ્થા છે તેમ છતાં એને ઢાલ બનાવીને, એને નરેશભાઈનું નામ તો નતું જ લીધું પાછું આપની જાણ ખાતર, એને એમ કીધું કે ખોડલધામ એટલે કે ધાર્મિક ટ્રસ્ટને જે લોકો ઢાલ બનાવીને સામાજિક કે રાજકીય હળીહંચો કરી મૂકી દો, એટલે ઇન્ડિકેશન આપ્યું હતું, નામ નતું. એટલે જયેશ રાદડિયાના આક્ષેપ આસમાન જમીનનો ફેર, અને આ તો છીછરામાં છીછરું, આના જેવું તો આ હલકટ શબ્દ કહેવાય આક્ષેપને હો, આક્ષેપને હલકટ કહું. અને હું નથી માનતો કે આટલી હલકટાઈ ઉપર બેન જિગીષા ઉતરે, ક્યારેય મને માનવામાં નથી આવતો, કારણ કે એનું પણ એક સ્તર છે. જિગીષાબેન આક્રમક છે, વલણ ધરાવે ની બધું સમજ્યા, પણ અમુક સ્તર આ જે જે પ્રકારનો ઓડિયો છે એ એટલી હદે જિગીષાબેન ઉતરી જાય અને એ નરેશ પટેલ સામે એ બેન ગળે ઉતરે ની એવી વાત છે. ટુ બી ફ્રેન્ક, આપણી સાથે એને નોકઝોક થઈ એનો અર્થ ઈ નહીં કે અત્યારે મોકો છે તો ત્રાટકો, એવું ન હોય. જે સત્ય છે તે છે, કાલ સવારે સાબિત થાય અને આપણે ટીકા કરીએ તો વાજિબ ગણાય, પણ અત્યારે આપણે સ્ત્રી દાક્ષિણ્ય બિલકુલ જાળવવું જોઈએ. હું બંની ગજેરા નથી કે ગમે એમ બોલું. હું Jagdish Mehta છું, ત્રીસ પાંત્રીસ વર્ષથી આ લાઈનમાં એટલે કે જર્નાલિઝમમાં છું. જ્યાં સુધી મારી પાસે કોઈ ઓથેન્ટિક પુરાવો ન હોય કોઈ પણ વિષય આવો જેને કહી શકાય એવો આપણે આરોપ કે આલોચનામાં ઉતરી શકાય નહીં. પણ ભલે નોકઝોક થઈ તો પણ મારું એવું બેન માનવું છે કે જિગીષાબેન એટલીસ્ટ આટલી હદે તો જાય નહીં, એવું મારું માનવું છે. કારણ કે આ તો આ બેન આ જે છે ને આ ઘટના આ હની ટ્રેપ જેવી છે. હની ટ્રેપમાં તો હાવ છેલ્લી પાયરીના લોકો હોય ઈ ઇન્વોલ્વ હોય. આમાં આમાં કઈ આવા સ્ટેટસ જેનું છે, સોશિયલ સ્ટેટસ તો બેનનું છે, એ તો હકીકત છે. આપણે જિગીષાબેનને આક્રમકમાં આક્રમક ઈ કોઈ અપરાધ નથી. ગોપાલ ઇટાલિયા આક્રમક છે, આક્રમક હોવું એ અપરાધ નથી, પણ હની ટ્રેપમાં ફસાવવાની કોશિશ કરવી, એમાં તૈયાર કરવું, અને જેમ અમિત ખૂંટના કેસમાં અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ એ બધાના જે રીતે નામ આવ્યા, હની ટ્રેપની જ વાત હતી ને બેન, એવા કેસમાં જે ભાઈનું અત્યારે નરેશ પટેલને ફસાવવાની કોઈ કોશિશ કરતું હોય એવું આ ઓડિયો ઉપરથી લાગે છે. એટલી હદે તો જિગીષાબેન જાય એવું મને લાગતું નથી. પણ તપાસના, કારણ કે એ આ બધું કરી કોઈ કોણ શકે, ફોરેન્સિક લેબોરેટરીમાં લઈ જાય, એમાં જાંચ તપાસ થાય, કાયદાકીય રીતે પોલીસ તંત્ર જે છે એ આપણને કે કે હકીકતે આ ઓડિયો સાચો છે, આમાં વાત કરનારા બે પાત્રો છે એ સો એન સો છે, તો આપણે સો ટકા કહેવાય કે આ તો હદ કહેવાય. પણ અત્યારે એઆઈ ની દુનિયામાં આવું બધું ઘણું ચાલે છે. આપણો ફોટો કોકની સામે મર્જ કરી દે, કોકનો ફોટો મારી સાથે મર્જ કરીને પણ કાલ સવારે ગમે તે થઈ શકે. તો એટલે કઈ આપણે એને બહુ આપણે માની લેવું જરૂરી નથી, કારણ કે એટલું છે આપણે જાણીએ છીએ કે ભાષા કે શબ્દો ઉપર એના સંયમ જે જાળવી નથી શકતા એ આપણે માનીએ છીએ. ઘણી વખત બેન બોલે છે, જિગીષાબેનને મેં અનેક વિડીયોમાં પછી સાંભળ્યા, કારણ કે પેલી વખત જયારે તમારી ચેનલ JAMAWATમાં જ I think અમારે બોલવાનું થયું, રાધર બોલવાનું એટલે ડિબેટ હતી, તે દિવસે પણ એનો એટીટ્યુડ બરાબર નતો. મેં અનેક રિક્વેસ્ટ કરી કે બેન તમે મારી વાતને સમજવાની કોશિશ કરો, તમને આક્ષેપ કરવાનો પણ અધિકાર છે, એમાં ના નથી, કારણ કે હું મારી જાતને સારો કહું એટલે તમારે માની લેવું શું કામ જોઈએ, એ તો સમયને બધું નક્કી કરશે. પણ તમે જે અનરાધાર કે ધુઆધાર એવી જે આક્ષેપ કરો છો એની પાછળનું તમારી પાસે કઈ લોજિક ખરું? આપણે ત્યારે એમ કીધું હતું, એને કીધું જગાલાલ છે આમ કે આના ભાઈ જયરાજસિંહ બાપુના એમ કે એ ખાસમ ખાસ છે, કાં કે પૈસા ખાઈ આવે, કાં કે દબાઈ ગયા, ઘણી બધા આક્ષેપો કરતા હતા. એ એકેય શબ્દ તમે જુઓ એ અનિરુદ્ધસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજા એમ નથી બોલતા. અનિરુદ્ધ જયરાજ, અનિરુદ્ધ જયરાજ. હવે જો ભાઈ એક વસ્તુ કહું બેન, તમારો ગુસ્સો ગમે તે હોય, વાજીબ હોય તો પણ જે રીતે વાત કરવા, માને માં કહેવાય, બાપની બાયડી ન કહેવાય. મારા ફાધરના પત્ની છે એમ કોઈ ઓળખાણ ના આપે, આ મારી માં છે એમ કે. તો અનિરુદ્ધ સિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા એવું કમસે કમ તમે નામથી તો તમને કોઈ જિગીષાબેનને કોઈ શોર્ટ ફોર્મથી બોલાવે તો તમને ગમે ના ગમે?
તમે બેન પાયલબેન છો, તમને પાયલબેન કે રાઠોડ ઓકે, બીજું કોઈ ટૂંકા નામે તમને જે પસંદ નથી એવા કોઈ નામે બોલાવતો એ ઇન્સલ્ટ કહેવાય, એ સારું નથી. અને કમસે કમ જાહેર જીવનમાં આટલા સ્ટેજ ઉપરના વ્યક્તિઓએ તો બિલકુલ શાલીનતાનો પરિચય આપવો જોઈએ. એને બદલે તે દિવસે તમારી ડિબેટમાં પણ બેન જિગીષા ગમે તેમ બોલતા હતા અને પછી આપણને જો ભગવાન બચાવે, આ તો પૂરું થાય તો સારું કોઈ હિસાબે. હવે અત્યારે શું થયું, જે ઓડિયો આવ્યો, તમારે તમારો મોબાઈલ સ્વિચ ઓફ શું કામ કરી દેવો પડે જ્યારે કે તમે નિર્દોષ છો? તો આ કરવું જ ન જોઈએ બિલકુલ. હું તો એમ માનું કે બેને સુસ્પષ્ટ રીતે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે ભાઈ મારા નામે કેટલીક ખોટી વાતો ચાલી રહી છે અથવા તો આવા ઓડિયો બોડિયો રજૂ થયા હોવાનું કહેવાય છે, તો આ હું તમારી સામે છું અને સત્તાવાર રીતે કહું છું કે આમાં કોઈ તથ્ય નથી. કોઈ મારા શત્રુઓએ આવો એઆઈ દ્વારા ગેરઉપયોગ કરીને મને બદનામ કરવાની કોશિશ કરી છે, આવું સ્પષ્ટ એને કહી દેવું જોઈએ. અન્યથા શું થાય, લોકોને જાડું થાય બહુ જ કારણ વગરનું. પણ અત્યારે તો ખાલી આ ઓડિયો બહાર આવ્યો છે ને ધબધબાટી સોશિયલ મીડિયામાં બોલતી હોવાનું મને મિત્રોએ કીધું, કારણ કે મેં તમને પહેલા શરૂઆતમાં કીધું કે આજે હું અમારી નવી ઓફિસના શિફ્ટિંગમાં કામમાં જ વ્યસ્ત હતો, એટલે તમામ ચેનલ વાળાના ફોન બધા આવ્યા તો મેં ના પાડી કે આજે સોરી હું કામ નહીં કરી શકું, તમને સમય નહીં આપી શકું. તમારી બહુ વાત હતી એટલે બેન મેં દસ મિનિટ આપી. પણ હું એમ માનું છું કે આની સ્પષ્ટતા તો ગોંડલ કે કોઈ પણ પોલીસ અથવા ફોરેન્સિક લેબોરેટરીઝ એ કરી શકે, સ્વયં જિગીષાબેન કરી શકે યા નરેશભાઈ પટેલ કરી શકે. જી બેન.
જગદીશભાઈ, છેલ્લો સવાલ છે. અમે જિગીષાબેન સાથે વાત કરી, એમ એમનું વર્ઝન જાણવાની કોશિશ કરી અને એમને સ્પષ્ટ કીધું કે મારો ઓડિયો નથી. નરેશભાઈને પણ ફોન કર્યો હતો, એમની સાથે વાતચીત નથી થઈ શકી. પણ બહુ જ બધા સૂત્રો અને ઘણા બધા લોકો જે આપણને મળતી વાતો હોય છે એમાં ઘણા બધા લોકો એવું કહે છે કે આ ઓડિયો ખૂબ જૂનો છે, જૂનો ઓડિયો ક્યાંકથી લાવવામાં આવ્યો છે અને એને કાં તો એડિટ કર્યો હશે કે શું કર્યું હશે, હજી આપણા તપાસનો જ વિષય છે, આપણને પણ નથી ખબર. પણ જો આવો ઓડિયો છે એ પહેલાનો પણ છે કે પછી ખરેખર આવો ઓડિયો છે, તો એમાં જિગીષાબેન આવું કેમ કહી રહ્યા છે, ખોડલધામ કેમ દર વખતે એ સેન્ટરમાં રહે છે અને એનાથી શું ફાયદો એમને?
પેલી વાત તો એ કે આ જૂનો છે કે નવો છે આપણે તો કહી શકીએ એમ નથી. લોકો બજારમાં અફવા ઉડાડે જ છે, એટલે આપણે તો એના અફવા ઉપર તો જઈએ નહીં. સાચો છે કે ખોટો ઈ પ્રશ્ન છે. જૂનો હોય તો આ ગુનો માફ થોડો થઈ જાય. માની લ્યો કે જૂનો છે, બે ઘડી માની લ્યો તો જૂનો હોય તો એ માફ એવું થોડું હોય. સાચો છે કે ખોટો ઈ જ પ્રશ્ન છે, જૂનો નવાની વાત નથી. એટલે પેલી વાત તો. બીજી વાત તમે કીધું ખોડલધામ શું કામ? ભાઈ નરેશ પટેલ ખોડલધામના પ્રણેતા છે, લેવા પાટીદારના અગ્રણી છે, અબજોપતિ છે.
તો બન્ની ગજેરાનો આ જે અત્યારનો ઓડિયો છે એને સાચો માન્ય તો વાત કરું છું, ખોટો હોય તો બધું આપણે ફ્લોપ કરી દેવાનું.
હમ હમ હમ
એમાં ઈ પોતે એમ કે છે કે મને ધોરાજી વાળા ધીરુભાઈ વઘાસિયા કે કોઈ નામ, વરુણભાઈ વઘાસિયા, એમ કે એને મને બે લાખ રૂપિયા આપા આપ્યા છે ને એ કટકે કટકે આપ્યા ને આમને તેમને.
હમ
હવે જો ઈ વાત સાચી માન્ય તો વાત છે કહું છું,
હમ
તો આ હની ટ્રેપનો સૌથી મોટો ગુનો થાય, કારણ કે નરેશ પટેલ તો અબજોપતિ છે, ઓલા ભાઈએ બે લાખ આપ્યા, આ તો ધારે ને જો સંડોવણા હોય તો તો કરોડો રૂપિયા આપી શકે. એટલે આ તો એક જાતનું ષડયંત્ર કહેવાય કાયદેસરનું, એક મહાન અથવા તો કમસે કમ પ્રચલિત વ્યક્તિને ડેમેજ કરવાનું વિશાળ ષડયંત્ર કહી શકાય.
હમ હમ
અને આ પાછો એનો પેલો ભાગ છે, હજી તો બુદ્ધિપૂર્વક તો કદાચ બાકી છે, કારણ કે એમાં એ કે છે, હા એમ કે છે ને તમને એક પેલા એ સીડી કોરી મોકલો, એમાં છોકરીનો તમે ફોટો મોકલો, એમાં બ્લર કરજો, અર્થાત કોઈ છોકરી છે, કોઈ છોકરી છે, કોઈ સીડી છે, એવું મે બી ભવિષ્યમાં આવે ખરું, પણ જ્યાં સુધી ફોરેન્સિક લેબોરેટરીઝ અથવા તો તંત્ર એને એમ એમ પુરાવો ન આપે કે આ સાચું છે ત્યાં સુધી તો કોઈ મતલબ નથી.
બીજો બી આવશે. હમ અને પછી એમાં લખો કે આ તો હજી હમ
આ સોશિયલ મીડિયા તો ગોફણિયા ઘાવ કરવા ટેવાયું છે, ગમે એને ગમે એમ કે છે.
હમ
એટલે જે આના ઉપરથી ધડો તો ખાલી બેન એટલો જ લેવો જોઈએ બેન જિગીશાએ પણ કે ભાઈ બની હોય એને પણ તમારા મારા જે દુનિયા જે લોકો જાહેર જીવનમાં કમસે કમ આના માધ્યમથી પણ છીએ કે તમે જે કાંઈ પણ બોલો એ બોલી છે એના તમે બોલો એ શબ્દના તમે માલિક છો, બોલાઈ ગયેલા શબ્દના ગુલામ છો.
હમ હમ હમ
એટલે જોખી તોડીને બોલવું જોઈએ. કોયલડીને કાગ, એનો વાને વર્તારો નહીં, એનો જીભલડીએ જવાબ, સાચું સોરઠીયો ભણે.
હમ હમ
જાહેર જીવનની વ્યક્તિએ દરેક શબ્દ તોડી જોખીને બોલવા જોઈએ, અન્યથા અત્યારે જે ઉહાપોહ મચ્યો છે એવો ઉહાપોહ મચે અને આપણે કારણ વગર અથવા તો સહેતુક જે ગણો તે આપણે ડિફેન્સમાં જઈ વહી જવું પડે.
હમ
જી બેન,
હમ Thank you so much જગદીશભાઈ, તમે સમય આપ્યો કારણ કે તમે ખૂબ બિઝી છો આજે.
જી નમસ્કાર.
Thank you so much.
જી જી નમસ્કાર.
અને જે રીતના ઓડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે એના પછી મેં કીધું એ પ્રમાણે જિગીષાબેન સાથે અમે વાત કરી છે, નરેશભાઈ સાથે જો વાત થશે તો એમનું વર્ઝન પણ જાણવાની કોશિશ કરીશું. ઓડિયો જ્યાં સુધી ખબર નથી પડતી કે સાચો છે કે ખોટો, એના ઉપર લાંબી ચર્ચાઓ કરવા કરવી જ મતલબ કંઈ થાય જ નહીં ચર્ચા. તપાસ થશે આગળ, જિગીષાબેન પણ આગળ કોઈ પગલાં લેશે, પ્રેસ કોન્ફરન્સ કરશે તો તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.